માંડવી પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી surat ગ્રામ્ય માંડવી પોલીસ. surat ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા જરૂરી માર્ગદર્શન તથા સૂચનાઓ આપેલી હોય, જેથી શ્રી બી કે વનાર, વિભાગીય પોલીસ અધિકારી, માંગરોળ વિભાગ તથા A S Chauhan, police inspector, Mandvi police station, Surat ગ્રામ્યનાઓએ માંડવી police સ્ટેશનના પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી જરૂરી દિશા સૂચન અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કર્યું છે. ઉપરોક્ત સૂચનાના આધારે માંડવી પોલીસ સ્ટેશનના police sub inspector A K Thakor અને તેમની ટીમ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન મળેલી બાતમીના આધારે નાસતા ફરતા આરોપી સોહિલ હુસેને મુલતાનીની મોજે બઠેલી બસ સ્ટેન્ડ પાસેથી ઝડપી પાડ્યો છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કામગીરીમાં માંડવી P I A S Chauhan, P S I A K Thakor, police constable Sagarbhai, Shaktisinh Baldev જોડાયા હતા. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.